નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ આઠની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ ધોરણ આઠની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર સોળ, મારું ગીત. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ સોળ, મારું ગીત. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં તહેવારો, શુભ પ્રસંગોએ કે અન્ય ઉજવણીઓના સમયે તમે બાળપણથી લોકગીતો સાંભળ્યા હશે. આ પ્રકારના લોકગીતો હજી પણ આપના માતા પિતા, દાદા દાદી, સગા વહાલાના મુખે ગવાતા જ હશે. આવા સ્થાનિક લોકગીતો જે કોઈ પુસ્તકોમાં ન હોય, પરંતુ માત્ર આપના ગામમાં સ્થાનિક રીતે જ ગવાતા હશે. આવા લોકગીતો પૈકીનું કોઈ એક લોકગીત નીચેના ભાગમાં લખો. લોકગીતનું નામ હોળી રે હે. હોળી હે રમારે બજરા મુંડી, પહેલી હી શણગાર શણગારીએ રંગીનું ઢોકળું. હોળી હે રમારે બરજા મુંડી, ઢોકીએ નાચી ઢોલ વાગે ખુમ્મા ખુમ્મા બારૂડીના ફટાકડા. હોળી હે રમારે બજરા મુંડી, ઢોકીએ બાંધે હાથ રંગવતી નહેરે ખુમ્મા ખુમ્મા ખેલાએ રંગોથી. હોળી હે રમારે બજરા મુંડી, પહેલી હી શણગારીએ રંગીનું ઢોકળું. હોળી હે રમારે બજરા મુંડી. તો આ લોકગીતમાં શાના વિશે વાત કરવામાં આવી છે? તો કે આ લોકગીત આણંદ જિલ્લાના ગામડાઓમાં ખાસ કરીને હોળી તહેવારના પ્રસંગે ગવાતું એક પરંપરાગત ગીત છે. એમાં હોળીનો રંગીન ઉત્સવ, મોજ મસ્તી અને મૈત્રીનું વર્ણન કરવામાં આવ્યું છે. લોકગીતમાં હાથ જોડીને રંગોની ઉજવણી અને ફટાકડા ફોડવાની મજા વર્ણવવામાં આવી છે. આ લોકગીતમાં હોળી તહેવારની ઉજવણી અને રંગની મસ્તીની વાત આ લોકગીતમાં ગામના લોકો એકસાથે ગાય છે, જે સમાજમાં એકતા અને સમરસતાનો સંદેશ આપે છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં ભાગ નંબર એક ને ભાગ નંબર બેના તમામ સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અને જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમની પણ પીડીએફ અને બુક મેળવી શકો છો. તો અહીં બુક મેળવવા માટે અહીં તમે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે પીડીએફ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર સત્તરમાં સંપૂર્ણ સોલ્યુશન સાથે.
આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.